તારીખ ચાર નવેમ્બર આમ આદમી પાર્ટી રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, યુથ વિંગ પ્રમુખ કાંતિભાઈ ગોહિલ, મહિલા પ્રમુખ રમીલાબેન પરમાર અને એસી સેલ પ્રમુખ વિજયભાઈ સોલંકી તથા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રાપરના વોર્ડ નંબર છના તકિયાવાસ વિસ્તારની મુલાકાત લીધી. તેમના પ્રશ્નો સાંભળ્યા અને તેમના સમસ્યા દૂર કરવા અને પ્રશ્નોનું નિરાકરણ લાવવા આજરોજ રાપર નગરપાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસર સાહેબ રાપર નગરપાલિકાને રૂબરૂ રજૂઆત કરી અને આ સમસ્યાનો મહિનામાં નિરાકરણ લાવવા સાહેબ શ્રી બાહેધરી આપી છે અને જો આ સમસ્યાનું સમાધાન ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં તમામ તકિયાવાસ વિસ્તારના રહેવાસીઓ સાથે મળીને નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.
હું કાંતિ ગોહિલ, આમ આદમી પાર્ટી રાપર યુવા પ્રમુખ. આજે રોજ વોર્ડ નંબર છ ની મુલાકાત કરવા માટે આવ્યો હતો, પણ છ નંબર વોર્ડની મુલાકાત કરી એના લોકોને બધાને મળ્યો મળ્યો અને અહીંયા કને ભાજપે ખોટા ખોટા ખાલી વાદા કર્યા છે લોકોને. અને અહીંયા કને જોયું પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા, લાઇટની સમસ્યા, સમસ્યાનો અહીંયા હાલ જ નથી. દરેક સમસ્યા ખાલી ખોટા ખોટા ભાજપ સરકારે વાદા કર્યા આ લોકો કને અને મત લીધા મત લીધા. તમે રોડ રસ્તા જોઈ શકો છો, રોડ રસ્તાની હાલત કેવી છે. અને આ લોકો તમામ વિસ્તારના લોકો, અઢાર વેણના લોકો અહીંયા ભેગા થયા છે. અને અહીંયાની માંગ એક એ છે, અમને રોડ રસ્તા રિપેરિંગ કરવામાં આવે, ગટરું ચેમ્બરો જે ખુલ્લી છે એ ચેમ્બરોના પીળા, અને અહીંયા કને જે પાણીની જે સમસ્યા છે પાણીની એ સમસ્યાનો હલ કરવામાં આવે એવી લોકોની માંગ છે. તો તાત્કાલિક ધોરણે મારી સરકાર પાસે વિનંતી એ છે કે આ લોકોની માંગ પૂરી કરવામાં આવે.
સમસ્યા, આ રોડ ખરાબ, ગટર ન મળે, લાઇટ ન મળે અને ઘેટા બુઢાને વરહારે બજારમાં જવું તો તકલીફ પડે.
તમારે અહીંયા અહીંયા રહેવામાં કેટલું ટાઈમ થઈ ગયું છે તકિયાવાસમાં?
તકિયાવાસમાં દસ વર્ષ થયા.
ત્યારથી આવી નવી પરિસ્થિતિ છે, હાલ જે પરિસ્થિતિ આવી નવી પરિસ્થિતિ રોડની હજી સુધી કોઈ નિકાલ જ નથી આવ્યો.
ના, હા, બદલી બદલી જ નથી.
તો વોટિંગ વોટિંગ ટાઈમે જે વોટિંગ ટાઈમે જે માણસો આવે છે એ તમને આશ્વાસન આપે છે, તો એનું કાંઈ કામગીરી થઈ જ નથી હજી સુધી.
નથી. વોટ લીધા ધડે આવે, તમને આમ કરી દેશું, તમને તેમ કરી દે.
અમને આ ચાલીસ વર્ષ થયા તો આટલા અમારી દશા છે, તો તમે કાંઈ વોટ લીધા ટાણે લઈ જાઓ છો તો અમને કાંઈ કરી તો દેતા નથી. નહીં પાણી, નહીં ગારા, નહીં ઓલું બધું કોઈ વસ્તુ ન કરી દે એટલે કે વોટ લીધા ટાણે ઘરે આવો.
તો ત્યારથી હજી સુધી પડી તમારો પ્રશ્ન હલ જ નથી થયો.
ના,
કોઈ સરકાર, કોઈ રાજકારણ, કોઈ માણસો નથી આવ્યા.
બે ત્રણ વાર ચેક કરી ગયા તો પણ હજી નથી થયું.
ખાલી દેખાવ પૂરતા માપી જાય છે સાહેબ, કાંઈ કરતા નથી. દેખાવ પૂરતા માપી જાય કે આ તમારી સીડી મપાઈ ગઈ બસ.
અને તકિયાવામાં બીમારીના કેસ થાય આ રસ્તાના લીધે, ગંદકીના લીધે.
ગંદકી ભંગી પણ અહીંયા સાફ કરવા નથી આવતા.
કોઈ નહીં.
મકાન વેરો લઈ લે કે
નગર નગરપાલિકા નગરપાલિકા તરફથી તમને કાંઈ નગરપાલિકા તરફથી તમને કાંઈ પણ કોઈ જાતની કાંઈ સુવિધા મળતી જ નથી.
આવે તો અહીંયા સુધી અહીંયા પોલીસ પોલીસ વાળા બાજી પાવડર લગાવી ભાગી જાય.
ક્યાં જવું?
આમળે ક્યાંય નહીં.
અમારું કોણ?
હા, અત્યારે સટવાયા હતા અહીંયાથી. અહીંયાથી ભરે છે, આગળ નથી આવતા.
આ ખૂણામાં અમે પડી જાય છોકરા લઈને તો અમારું કોણ? અમારા છોકરાને અમે તો ધંધે લાગી જઈને.
માણસ નથી રહેતું આગળ.
હે? અને એક બી ભંગી અહીંયા હાણી મારવા આયા તો તમે જોઈ લો, ચેક કરો.
તકિયાવાસ વોર્ડ નંબર સાત, એ તમે રોડની પરિસ્થિતિ જોઈ શકો છો, એકદમ ગંભીર હાલતમાં છે અને લગભગ લાંબા ગાળે દસ પંદર વર્ષ આવી નવી પરિસ્થિતિ છે. વરસાદના ટાઈમમાં ફૂલ તકલીફ થાય છે, નથી ગાડી હાલી શકતી નથી કોઈ જાતનું.
અરે ભાઈ, ચાલી વરસ બારે કારની સમસ્યા છે આ.
તમે બધા ભેગા થયા છો એનો મતલબ કયા કઈ સમસ્યા લઈને ભેગા થયા?
અમે અમે સમસ્યા એક કે રસ્તા, પાણી, રોડ લાઇટ કાંઈ નથી. અમારી બાયુ દીકરીયાને અમને તકલીફ, છોકરાને નિશાળે મૂકવા હોય તો પણ અમે વિચારી છે કે જે મતદાન વાળા મતદાન લઈને જઈ અને અમારે પૂછતા નથી, પછી મુંબઈ ભાગી જાય છે ભાઈ. અત્યારે જે કારણથી અમે દેવી પૂજક સમાજ, મેઘવાર સમાજ, બધી પણ સમાજ છે અહીંયા અઢાર વરણ મેન રસ્તો અહીંયાથી કરીને પીરધાર સર્વે બધા વાડિયાવાળાનો વિસ્તારનો માર્ગ છે. અને નાના બાળકોને અમારે અમારા છોકરા બધા વિકાસવાડીમાં જ ભણે છે સાહેબ ત્યાં, બરોબર. તો અમારે અવારનવાર કોઈ રિક્ષાવાળો અમને મૂકવા ના આવે, ડિલિવરી પ્રસંગ હોય તો અમારી બાઈયાને હાજી માંદી હોય તો કોઈ લેવા નથી આવતો, રસ્તાની ના પાડે, રસ્તો ખરાબ, સો રૂપિયા ભાડું દઈ તો રિક્ષાવાળા ના પાડી દે કે ભાઈ અમે નહીં આવે. પાણી પાણી માટે જુઓ તો અમે વલખા નાખી છે, ટ્રેક્ટરવાળા વેચાતું પાણી આપે ત્યારે અમે પાણી પીવા ભેગા થાય. અત્યારે અમે જેથી કરી અત્યારે હું પોતે જ ખેડૂતનો ધંધો જ કરી છે, બધા રોજગારી જ કરી છે, મહેનત મજૂરી કરી છે. હું અત્યારે બીજે વાડીયામાં નાવા જાઉં છું સાહેબ. આવું પોઝિશનમાં અમે રાપરમાં જીવી રહ્યા છીએ, તકિયાવાસમાં પોલીસ ક્વાર્ટરના બાજુમાં. આ વાતની અમારી માંગણી છે. વોટવાળા અમને કહે છે બનાવી દી, પણ કોઈ માવજીભાઈ પટેલ ભાટેસરે પણ ધ્યાન ન દીધી. એમ રજપૂતની બેન બબીબેન બબીબેન પેથા એને પણ ધ્યાન ના દીધી, કારણ એનું કામ થઈ ગયું. અમને બધાને પડતા મૂકી દીધા. બધાના ઘરે જાઓ, એકદમ મસ્ત રોડ છે, અને અમને કાંઈ ની કાંઈમાં કાઢી નાખ્યા. એટલે અમારું જીવન છે સાહેબ, કારણ કે અમારા બાળકોનું શિક્ષણ સારું થાય, રોડ સારા થાય, બાઈ દીકરીઓને રાતની તકલીફ ના પડે, રોડ લાઇટ હોવી જોઈએ. કોઈ સુવિધા નથી તો અમારે જીવન કેવી રીતના જીવવું?
તમારા વિસ્તારમાં વોટિંગ વોટિંગ તો આવે છે ને તમારું?
અમે ગરીબ. અમારા વોટિંગ આવે જ છે, બાવજીભાઈ ભાટેસરા પણ લેવા આવે છે. સાત નંબર વોટમાં હું દેવી પૂજક જીવાભાઈ બોલું છું. અને અહીંયા બી આવે, આખે આખા એરિયાનો વોટ લે, અહીંયાથી કરીને પીરધાર સુધી કરી, ઠેઠ અહીંયાથી પીરધાર, અહીંયાથી કરી દેવા ડોકરાની ધાર દેવી પૂજક છે, પણ એના બધાના ઘર અહીંયાથી ઓછામાં ઓછા માણસને આ બાજુ અમારી સંખ્યા તમે જુઓ ને તો બે હજાર પચીસો માણસ જેટલાના મકાન પણ છે, અને બધાનો મેન રસ્તો છે ગામમાં અવર જવરનો. ભરે ચોમાસે અમારે ઘરમાં બેસી રહેવું પડે, હલાતું જ નથી.
વોટિંગ ટાઈમ વોટિંગ ટાઈમે તમે આની માંગણી કરી હતી
હા, કરી હતી માંગણી કરી, એને કીધું કે અમે ચૂંટાશું તો તમને રસ્તો, પાણી, રોડ લાઇટ બધું કરી દઈ, પણ અમારી કોઈ સંભાળ લેતું નથી.
તો એનો કો એના voting time voting time Bhajap સરકાર આવ્યા પછી ત્યાં ત્યારબાદ કોઈ એકને આવ્યું છે?
એમાં નથી આવ્યું, પૂછવા જ નથી આવ્યા. માવજીભાઈને મેં કીધું કે તમારો રસ્તાની જવાબદારી અમારી, એના કારેલામાં બોલ્યા છે મારી હાજરીમાં, પણ તોય ધ્યાન ન દીધી.
બરાબર બરાબર. હમ હમ હમ
અમે ચૂંટાઈને અમે આગળ આવશે એટલે કરી દઈ. બબીને કીધું, ભાઈ ભાઈ રજપૂત પેથાને કીધું કે ભાઈ અમારા તકિયાના વોટ તમે લ્યો, સાત નંબર વોટના, તો કે અમારી જવાબદારી છે, અમે બનાવી આપશું.
ન તો ટેન્કર વાળા આવે પાણી લેવા.
પણ અમે કેવા ગયા તો કે તારે એકને ક્યાં બધાય હાલે, તને શું નડે? અરે ભાઈ વાત સાચી છે, મને નથી આવડા બાળકોને સ્કૂલે જાય એનું શું થાય?
હમ. અને
મારી આવડી નમ્ર વિનંતી છે સરકાર આગળ, હું દેવી પૂજક જીવાભાઈ કહું છું કે સર્વેનો સારું થાય અને આવી અમારી માંગ સ્વીકારો, મહેરબાની કરો. અમે નબળા માણસ છે, કેને કહેશું તમને ન કહી તો સરકારને, અમારું કોઈ ધણી નથી ભાઈ.
અને એટલે બધો લાંબો વિડીયો.
જય હિન્દ, જય ભારત.